તો નમસ્કાર દર્શક મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે એક ગુરુ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, એક સ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે સ્વામીએ પાકિસ્તાન વિશે શું જણાવ્યું છે, પાકિસ્તાનના 4-5 દિવસ પછી શું હાલ થવાના છે તે અંગે તેમણે માહિતી આપી છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ભારત દ્વારા ઓપરેશનસિંદૂર લોન્ચ કરવામાં આવ્યા બાદ પાકિસ્તાન દ્વારા સતત ઉશ્કેરણીજનક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભારત દ્વારા તેનો સંપૂર્ણ અને જડબાતોડ જવાબ પણ આપવામાં આવી રહ્યો છે. જો કે હવે સ્થિતિ એટલી ટેન્સ છે કે યુદ્ધ થશે તેવી પણ આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. મિત્રો, પાકિસ્તાની સંરક્ષણ પ્રધાને પણ કહ્યું કે અમે હવે યુદ્ધની સ્થિતિમાં છીએ, અમે હવે હિસાબ કર્યા વગર યુદ્ધ પૂર્ણ કરીશું નહીં. તેને કારણે હવે પાકિસ્તાન ભારતને યુદ્ધમાં ખેંચે તેવી શક્યતાઓ છે. મિત્રો, રણવીરના શો બાદ ચર્ચામાં આવ્યા આ સ્વામી. જો કે આવા સમયે રણવીર અલાહાબાદિયાના શોના ઇન્ટરવ્યૂ આપીને ચર્ચામાં આવેલા સ્વામી યોગેશ્વરાનંદ ગિરીની વધારે એક ભવિષ્યવાણી ખૂબ જ વાયરલ થઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેમણે દેશ માટે એક આગાહી કરી હતી. એ આગાહી અનુસાર તેમણે કહેલી તારીખે જ પહેલગામ હુમલો થયો અને ત્યારબાદ ભારત દ્વારા ઓપરેશનસિંદૂર લોન્ચ કરવામાં આવ્યું. તેમણે અગાઉથી જ કહી દીધું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. 15 મે બાદ પાકિસ્તાનના 4 ટુકડા થઈ જશે, સ્વામીનું નિવેદન. હવે તેમની એક વધારે ભવિષ્યવાણી વાયરલ થઈ રહી છે, જેમાં તેમણે દાવો કર્યો છે કે 15 મે 2025ની તારીખ પાકિસ્તાન માટે ખૂબ જ ખરાબ છે. આ દિવસે પાકિસ્તાનના 4 ટુકડા થઈ શકે છે. પાકિસ્તાનનું અસ્તિત્વ જ નહીં રહે, 4 નવા દેશોનો જન્મ થશે. આ ઉપરાંત તેમણે દાવો કર્યો છે કે પાકિસ્તાનના વડાપ્રધાનને પણ તેમના પદ પરથી હટાવી દેવાશે. જો પાકિસ્તાને 2 ટુકડા એક રાખવા હશે તો ઇમરાન ખાનને વડાપ્રધાન બનાવવા પડશે. દુષ્કાળની પણ આગાહી કરવામાં આવી. મિત્રો, આ ઉપરાંત તેમના જણાવ્યા પ્રમાણે 30 મે 2025 બાદ ભારત એક ખૂબ જ મહાશક્તિ સ્વરૂપે ઉભરશે. મિત્રો, ભારતના વિશ્વના ટોપના 4 અર્થતંત્ર તરીકે ઉભરશે. અર્થતંત્ર વિશ્વના ટોપના દેશ તરીકે ઉભરશે. અનેક સ્થળો ઉપર પ્રાકૃતિક આપદા આવવાની પણ આગાહી કરી છે. અન્નની કમી થાય તેવી પણ આગાહી તેમણે કરી છે. તેઓએ જણાવ્યું કે અન્નનું ભંડારણ કરવા માટેની અપીલ પણ કરી છે.